તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો કેજરીવાલ સાહેબને એમ કહેવાય છે કે પંજાબના મુખ્યમંત્રી એન્ટ્રી થઈ ચૂકી છે ડેડિયાપાડાની અંદર દોસ્તો. તો આપણે એના વિશે વાત કરવાના છીએ કે ચૈતર વસાવા કેમ હજી છૂટ્યા નથી દોસ્તો, એના વિશે આપણે વાત કરવાના છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ તમારા માટે હું લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હતી કે 7 જાન્યુઆરીના દિવસે કેજરીવાલને પંજાબના મુખ્યમંત્રી આવવાના હતા દોસ્તો. તો એ આવી ચૂક્યા છે દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવા હજી છૂટ્યા નથી દોસ્તો, અને એને એમ કહેવાય છે કે હજી જેલમાં છે અને વર્ષા વસાવાની સાથે બેઠક કરશે અને ચર્ચાઓ પણ ઘણી કરવાના છે દોસ્તો. તો કેજરીવાલ સાહેબને પંજાબના એમ કહેવાય છે કે મુખ્યમંત્રી પહોંચી ગયા છે દોસ્તો. તો દોસ્તો, આદિવાસી સમાજ ઘણું ભેગું થઈ ગયું છે. એમ કહેવાય છે કે 7થી 8 લાખ લોકો ભેગા થઈ ગયા છે અને વર્ષા વસાવાને એવું કહી રહ્યા છે કે લોકસભાની ચૂંટણી તમે જીતો, અમે તમારી સાથે છીએ દોસ્તો. આવું બધા કહી રહ્યા છે દોસ્તો. અને મુસ્લિમ સમાજ પણ ઘણો સપોર્ટ કરી રહ્યા છે. અને ચૈતર વસાવા એમ કહેવાય છે કે હાલની અંદર જેલમાં છે દોસ્તો, એ કાંઈ હજી છૂટ્યા નથી દોસ્તો. છૂટશે તો અમારી ચેનલમાં પહેલો જ વિડીયો આવી જશે દોસ્તો. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો દોસ્તો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે હું લાવતો હોઉં છું દોસ્તો. તો તમે જોઈ શકો છો દોસ્તો, કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી પહોંચી ગયા છે. તો એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ તમારા માટે હું લાવતો હોઉં છું દોસ્તો. તો ઘણા એમ કહેવાય છે કે આદિવાસી સમાજના 7 જાન્યુઆરીના દિવસે એમ કહેવાય છે કે ઘણા રાહ જોઈને બેઠા હતા દોસ્તો. 7 જાન્યુઆરી આવી ગઈ છે દોસ્તો અને નેતાઓ એમ કહેવાય છે કે ધારાસભ્યો અને મુખ્યમંત્રી પહોંચી ગયા છે દોસ્તો. તો આ વિડીયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત ને જય આદિવાસી લખવાનું કમેન્ટની અંદર ભૂલશો નહીં. Bye bye.